નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. વધુ મહત્વપૂર્ણ સમાચાર રાજકોટ સિવિલ હોસ્પિટલને લઈને સામે આવ્યા. રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ફરી રખડતા શ્વાન જોવા મળ્યા છે. આ શ્વાન દર્દીઓને જે વોર્ડમાં રખાયા છે તેની આસપાસ રખડી રહ્યા છે. એક તરફ દર્દીઓ બીમાર હોવાથી સારવાર લઈ રહ્યા છે, તો બીજી તરફ શ્વાન દેખાતા દર્દીઓમાં હુમલાનો ફફડાટ ફેલાયો. વોર્ડની બહાર સિક્યુરિટી બેઠી છે, પણ તે શ્વાનને ભગાવી નથી રહી અને શ્વાન આરામથી ચક્કર મારી રહ્યા છે. ત્યારે દર્દીઓની માંગ ઉઠી છે કે શ્વાનને હોસ્પિટલની અંદર ના આવે, કેમ કે કોઈ શ્વાન હડકાયો બનશે તો દર્દીઓ પર હુમલો પણ કરી શકે છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, નગરજનો મોજથી ખાજો કેરી, આરોગ્ય વિભાગની તપાસમાં આવ્યા છે સારા પરિણામ. કેરીની મોસમ શરૂ થઈ ગઈ છે ત્યારે બજારમાં અસલ કેરીની સાથે સાથે લાલચી તત્વો નકલી અને ભેળસેળવાળી કેરીઓ વેચીને ન માત્ર લાભ ખટાવવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે, પરંતુ સાથે સાથે લોકોના આરોગ્ય સાથે પણ ચેડા કરવામાં આવતા હોય છે. ત્યારે વડોદરામાં કેરીનું હોલસેલ વેચાણ કરતા વેપારીઓ પર આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી હતી. જોકે તપાસમાં સારા પરિણામો મળ્યા છે. વધુ મહત્વપૂર્ણ સમાચાર, વડોદરા શહેરમાં 27,000 લોકોના ઘરે સ્માર્ટ મીટરો લગાવાયા. વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં લગાવાયેલા સ્માર્ટ વીજ મીટરોમાં વધુ બિલ આવતું હોવાના અને આડેધડ પૈસા કપાતા હોવાના આક્ષેપો સાથે સપ્તાહથી લોકો વીજ કચેરીએ વિરોધ પ્રદર્શન અને દેખાવો કરી રહ્યા હતા. આખરે વીજ કંપનીના સત્તાધીશોએ સ્માર્ટ મીટર પર હંગામી બ્રેક લગાવી દીધી છે. જોકે જે 27,000 ગ્રાહકોને ત્યાં સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવ્યા છે તે હવે નહીં હટાવાય. ગ્રાહકોની ફરિયાદ હશે તો ચેક મીટર લગાવવાનો વીજ કંપની દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, જાતીય દાખલામાં લાંબી લાઈન મામલે હવે તંત્ર આવ્યું હરકતમાં. છેલ્લા કેટલાક સમયથી રાજ્યભરમાં જ્યાં જુઓ ત્યાં આવકના દાખલા માટે લાંબી લાઈન લાગેલી જોવા મળી રહી છે. ભર ઉનાળે આકરા તાપમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં દાખલો મળી રહે તે માટે લાંબી લાઈનમાં કલાકો સુધી ઊભા રહેતા નજરે પડી રહ્યા છે. અમદાવાદ, રાજકોટ તેમજ સુરત અને વડોદરામાં આવકના દાખલા માટે લાંબી લાઈન લાગેલી જોવા મળી રહી છે. જ્યારે રાજકોટમાં બહુમાળી ભવનમાં વધુ 3 કાઉન્ટર શરૂ કરવામાં આવ્યા છે. તેમજ મંડપ અને એક્સ્ટ્રા બારીઓ ખોલવામાં આવી અને પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
સૌથી અગત્યપૂર્ણ સમાચાર, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલે આગાહી કરી છે કે મહત્તમ ઉષ્ણતમ તાપમાન 44 ડિગ્રીને પાર કરીને 45 ડિગ્રી થઈ શકે છે. તો આંધી વંટોળ સાથે વરસાદ થતાં ગરમીથી રાહત થશે. 30 જૂન સુધી હવામાનમાં પલટો આવતા ગરમીમાં વધઘટ જોવા મળશે તથા 26 મેથી રોહિણી વરસાદ થતાં ગરમી પડશે અને ચોમાસું રાજ્યમાં વહેલું આવવાની શક્યતા છે. 7થી 14 જૂન દરમિયાન ચોમાસું ગુજરાતમાં આવવાની શક્યતા છે. આજથી આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિઓ શરૂ થશે. સૌથી અગત્યપૂર્ણ સમાચાર, ભાવનગરમાં પાણીની ચોરી કરનાર સામે મનપાની મોટી કાર્યવાહી. ભાવનગર શહેરના વિવિધ વિસ્તારોમાં મનપાની વોટર વર્ક્સની ટીમે ગેરકાયદેસર નળ કનેક્શન કાપવાની કામગીરી બીજા દિવસે પણ યથાવત રાખી. ભાવનગર શહેરના ચિત્રા, ફુલસર, કુંભારવાડા અને રાધેકૃષ્ણ સોસાયટી સહિતના વિસ્તારોમાં મનપાની ટીમે કામગીરી કરી છે. 2 દિવસમાં 250 જેટલા ગેરકાયદેસર નળ અને 40 જેટલા મોટી લાઇનમાંથી લેવાયેલા ડાયરેક્ટ કનેક્શન કાપ્યા છે. પાણીની ચોરી કરનાર સામે મનપાએ કડક કાર્યવાહી કરી તો બીજી તરફ પાણીની ચોરી કરતા લોકો પાસેથી પેનલ્ટી અને પાણીનો ચાર્જ પણ વસૂલ કરવામાં આવશે. ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, સુરતમાં હિન્દુ નેતાની હત્યાના ષડયંત્રને લઈને મોટો ખુલાસો. સુરતથી ઝડપાયેલા મૌલવીને લઈને અનેકવાર તપાસો થઈ અને અનેક ખુલાસાઓ પણ થયા છે. મુખ્ય આરોપીની ભૂમિકામાં શહેનાઝ પણ છે. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે શહેનાઝ નેપાળ થઈને પાકિસ્તાન ગયો હતો અને શહેનાઝ પાકિસ્તાનની ડોગરને મળવા ગયો હોવાની શક્યતા છે. વર્ષ 2020થી ભારતમાં તેઓ સ્લીપર સેલ્સ એક્ટિવ કર્યા હોવાનું અનુમાન પોલીસ લગાવી રહી છે. હત્યાને લઈને ફંડિંગ પાકિસ્તાનની ડોગર દ્વારા આપવામાં આવ્યો હોવાની સૂત્ર દ્વારા માહિતી મળી રહી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતના મદરસામાં બિન મુસ્લિમ બાળકો આવતા હોવાની ઉઠી ફરિયાદ. ગુજરાતમાં અનેક મદરસાઓ ચાલે છે, જેની અનેકનું મેપિંગ થઈ ચૂક્યું છે, જ્યારે કેટલાક મદરસાઓનું મેપિંગ થયું નથી. તેથી રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે ગુજરાત રાજ્યના મુખ્ય સચિવને સમન્વય પાઠવ્યો છે, જેમાં રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ દ્વારા રાજ્યની તમામ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લઈને સર્વે કરવાના સૂચન આપવામાં આવ્યા છે. આ સર્વેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મદરસામાં અભ્યાસ કરતા બાળકોએ સામાન્ય શિક્ષણ લેવું આવશ્યક છે તથા મદરસામાં પગાર ચૂકવતા નાણાંનો સ્ત્રોતનો ચકાસ કરવાના પણ આદેશ આપવામાં આવ્યા છે.
ત્યારબાદના સૌથી મહત્વપૂર્ણ સમાચાર રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ફાયર સિસ્ટમની જાળવણીને લઈને કરોડોના કૌભાંડની આશંકા. રાજકોટ સિવિલ હોસ્પિટલ અવનવાર કોઈને કોઈ વિવાદમાં ઘેરાયેલી જ રહેતી હોય છે, ત્યારે વધુ એક વિવાદ સામે આવ્યો છે, જેમાં સિવિલ હોસ્પિટલના ફાયર સેફ્ટી કોન્ટ્રાક્ટના માલિક તરીકે સિવિલ અધિક્ષક ડોક્ટર RS ત્રિવેદીનું નામ લખાયેલું હોવાનું આરટીઆઈમાં સામે આવતા અનેક સવાલો ઉઠ્યા છે. જોકે આ અંગે સિવિલ ડોક્ટર અધિક્ષક ત્રિવેદીના કોર્પોરેશનમાં ફાયર વિભાગની ભૂલ હોવાનો બચાવ કર્યો છે, તો આ ભૂલ 2-3 દિવસમાં સુધારી લેવાની ખાતરી પણ આપવામાં આવી છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર અમદાવાદના મદરસાને લઈને સામે આવ્યા. ગુજરાતમાં અનેક મદરસાઓ ચાલે છે અને આ મદરસામાં સર્વેનો હાથ ધરાયો હતો. મદરસામાં સર્વેની કામગીરી દરમિયાન મારામારી થઈ હતી. મદરસાના સર્વે માટે ગયેલા આચાર્યને ટોળાએ માર માર્યો. અમદાવાદના દરિયાઈપુરા વિસ્તારની આ ઘટના બની હતી. આચાર્યએ દરિયાઈપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે તથા કેન્દ્ર સરકારના બાળ સંરક્ષણ વિભાગના આદેશ પ્રમાણે મદરસામાં સર્વે માટે ગયેલા આચાર્યને ટોળાએ માર માર્યો હતો. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર ફૂડ એન્ડ ડ્રગ વિભાગની બરફ અને કેરી પકવતા વેપારીઓને ત્યાં સ્પેશિયલ ડ્રાઈવ શરૂ. ગુજરાત ફૂડ એન્ડ ડ્રગ વિભાગે અલગ અલગ ત્રણ કેસોને લઈને મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં પહેલા ખેડામાં આવેલી કોકોકોલા કંપનીને 15 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે, તો છોટાઉદેપુરના બારડોલી ખાતે મરચાના પાવડરમાં અખાદ્ય કલરનો 25 કિલો જથ્થો જપ્ત કર્યો છે. ત્રીજી વાત એ છે કે હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે, ત્યારે ખાદ્ય બરફ બનાવતી ફેક્ટરી તેમજ કાર્બનથી કેરી પકવતા વેપારીઓને ત્યાં સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. બીજા મોટા સમાચાર ધારીમાં નાઇટ આઉટ પર નીકળ્યું સિંહ યુગલ. સમગ્ર વિશ્વમાં અને એશિયામાં એશિયાઈ સિંહોનું એકમાત્ર ઘર એવા ગીરમાં સિંહોની વસ્તી સતત વધતી જઈ રહી છે, જેના પુરાવા એ વાત પરથી સાબિત મળતા રહે છે કે સિંહ પરિવાર અવનવાર માનવ વસવાટો અને રહેણાંક વિસ્તારોમાં આવતા રહે છે. ત્યારે ફરી એકવાર અમરેલીના ધારીમાં એક સિંહ યુગલ રાત્રિ દરમિયાન લટાર મારતું જોવા મળ્યું હતું. સિંહ યુગલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જ્યારે લાઇબ્રેરી બ્રિજ પર સિંહ યુગલ લટાર મારતું જોવા મળી રહ્યું છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સુરતના કડોદરા વિસ્તારમાંથી સામે આવ્યા. સુરત શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ગુનાખોરી અને અપરાધોનું પ્રમાણ વધી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. ચોરી લૂંટફાટના દ્રશ્યોની સામે સામે હવે ગેંગવોરના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે બે રીઢા બુટલેગરો વચ્ચે થયેલ ગેંગવોરને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચકાર મચી ગયો છે. સુરતના અંત્રોલી ગામના ભૂરી ફળિયામાં બે ખૂંખાર ગેંગ વચ્ચે અથડામણ થઈ હતી અને બે રાઉન્ડ ફાયરિંગ થતાં ચકચકાર મચી ગઈ હતી.